હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નહાર ગામના. પ્રથમ સંસ્થા અને પીઆઈ ફાઉન્ડેશન માધ્યમથી જંબુસર તાલુકાના નહાર ગામ શાળામાં મેઘા સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું. આ મેઘા સાયન્સ ફેરમાં બાળકોને પ્રોત્સાહિત કરવા માટે જંબુસર તાલુકાના ટીડીઓ શ્રી ઉમેશ પટેલ, તાલુકા શિક્ષણ પ્રમુખ દિનેશભાઈ મકવાણા, નહાર ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રી મહેશભાઈ મોરી, સીઆરસી સાહેબ અમૃતભાઈ, પ્રથમમાંથી કોર્ડિનેટર શ્રી દીપકભાઈ પરમાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ મેગા સાયન્સ ફેરમાં 50 જેટલા બાળકો દ્વારા 45 જેટલી કૃતિ રજૂ કરવામાં આવી હતી. ત્યારબાદ નહાર ગામની આજુબાજુ ગામની શાળાઓ કાવી કુમાર રૂનાડ ગામ ટીબી તેમજ સીગામ વગેરે શાળાઓ કુલ 830 બાળકો સાયન્સ મેગા ફેરમાં નિહાળ્યો હતો.
અને વિજ્ઞાનની જે શોધખોળોથી અવગત કર્યા. ખરેખર સાહેબ પાસે એટલું બધું ભાથું છે. ખરેખર આમાં શું હોય છે, માણસ એટલું બધું જાણતા હોય ને એને જ્યારે
વિજ્ઞાન મેળો, બાળ વિજ્ઞાન મેળો, અને એમાં આપણા કાર્યક્રમમાં ઉપસ્થિત એવા અમારા વડીલ મિત્ર અને અત્યારે તમારી સાથે જોડાયેલ
માધ્યમથી જંબુસર તાલુકાની નહાર પ્રાથમિક શાળામાં મેગા સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું. આ મેગા સાયન્સ ફેરમાં બાળકોને પ્રોત્સાહિત કરવા માટે જંબુસર તાલુકાના ટીપીઓ શ્રી ઉમેશ સાહેબ, શિક્ષણ સંઘના પ્રમુખ શ્રી દિનેશભાઈ મકવાણા, નહાર ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રી મહેશભાઈ મોરી, સીઆરસી સાહેબ અમૃતભાઈ સાહેબ, પ્રથમના કોર્ડિનેટર તરીકે હું પોતે શ્રી દીપકભાઈ પરમાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ મેગા સાયન્સ ફેરમાં 50 જેટલા બાળકોએ ભાગ લીધો હતો અને 45 જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આજુબાજુની લગભગ 8થી 10 જેટલી શાળાઓએ આ ફેર નિહાળ્યો અને લગભગ 800 જેટલા બાળકોએ આ ફેરનું નિદર્શન નિહાળ્યું.